ગુંદાલાની સીમમાં ખાનગી કંપની દ્વારા રેવન્યુ સર્વે નંબર 50 વાળી જમીન પર અવરજવર કરવાના રસ્તાને બંધ કરાયો છે. મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામના અરજદાર નરસિંહ લખુ આહિરે ભારતીય કિસાન સંઘના આગેવાનો સાથે મળી મામલતદાર કલ્પનાબેનને અરજી રૂપે આવેદનપત્ર આપ્યું હતું. ગુંદાલાની આ જમીનના સુરક્ષિત ગણોતિયા છીએ. વર્ષોથી જમીન પર ખેતી કરીને ગુજરાન ચલાવીએ છીએ. જમીન પર અવરજવર કરવાના રસ્તાને ખાનગી કંપનીએ બંધ કરી ગેરકાયદેસર બાંધકામ કરેલ છે, જેથી અવરજવર વખતે ખૂબ જ તકલીફ પડે છે. રસ્તો ખુલ્લો કરવા કિસાન સંઘે મુન્દ્રા મામલતદારને અરજી આપી રજૂઆત કરી હતી. ભારતીય કિસાન સંઘના મનજી પટેલ, રામસેડા તથા હોદ્દેદારો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
અને ભારતીય કિસાન સંઘ મુન્દ્રા તાલુકા ઉપપ્રમુખ. આજે આ બધા ખેડૂતો ભેગા થઈને મુખ્ય પ્રશ્ન છે, ગુંદાલા બાજુ ટોયોટા કરીને કંપની આવી છે. હવે અત્યારે નવી કંપની છે અને ખેડૂતોના જે રસ્તાઓ છે, જે રસ્તા ઉપર એ પૂર્ણ કબજો કર્યો છે. સરકાર જમીન હોય એ લેતા અમને વાંધો નથી, ઉદ્યોગ કરે એની સાથે અમારો વાંધો નથી, પણ જે ખેડૂતોનો વૈકલ્પિક રસ્તો છે, કોઈને પણ વિશ્વાસમાં લીધા વગર જે રસ્તો બંધ કરી નાખવામાં આવે છે, પાણીના વહેણ બંધ કરી નાખવામાં આવે છે. તો એના અનુસંધાને આજે અમે અસરગ્રસ્ત ખેડૂતોની સાથે ભારતીય કિસાન સંઘ રહી અને રજૂઆત કરવા માટે આવ્યા છીએ.